જે માણસને સુખને જીરવતા અને દુઃખને ઉજવતા આવડે ને, એ માણસ ક્યાંય નથી અટકતો. બે વસ્તુ જીવનમાં સફળતા નક્કી કરે છે. જ્યારે તમારી પાસે કશું જ નથી ત્યારે તમારું મેનેજમેન્ટ અને જ્યારે તમારી પાસે બધું જ હોય ત્યારે તમારું વર્તન. ભૂલમાંથી શીખું છું તો અનુભવ મળે છે અને અનુભવમાંથી શીખું છું તો જિંદગીનો નવો રસ્તો મળે છે. કર્તવ્ય નિભાવવાની તાકાત હોય તો જ અધિકાર મેળવવાની આશા રાખવી. જીવનમાં ક્યારેય જો હું ખરાબ લાગું તો દુનિયાને જણાવતા પહેલાં એકવાર મને જરૂરથી જણાવી દેજો, કારણ કે પરિવર્તન મારે કરવાનું છે, દુનિયાને નહીં. બસ સમજણનો તફાવત હોય છે, બાકી સમસ્યાઓ તમને કમજોર કરવા નહીં પણ મજબૂત કરવા માટે આવતી હોય છે. ફરીથી પ્રયાસ કરવામાં ક્યારેય ના ગભરાતા, કેમ કે આ વખતે શરૂઆત શૂન્યથી નહીં પરંતુ અનુભવથી થાય છે. સુખ અને આનંદ વેચાતા મળતા નથી, પરંતુ દરેક જગ્યાએ અને ક્ષણમાં લણવા પડે છે. દરેક દિવસ એક અપેક્ષાથી શરૂ થાય છે અને એક અનુભવથી પૂરો થાય છે.